તારીખ સાત દસ બે હજાર પચીસના સાંજના સાડા ચાર વાગે ગાંધીધામના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટર ખાતે મહાનગરપાલિકા અને દીનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલાના સંયુક્ત ઉપક્રમે સ્વદેશી મેળાનો ભવ્ય આરંભ થયો છે. આ મેળાનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક હસ્તકલા અને સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપી આત્મનિર્ભર ભારતના સંદેશને લોકો સુધી પહોંચાડવાનો છે. આ મેળામાં સ્થાનિક ઉત્પાદકો, કલાકૃતિ, સેવાઓ, ક્રાફ્ટ અને સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા લોકલ ફોર વોકલ અને મેક ઇન ઇન્ડિયા તેમજ વિકસિત ભારતની સંકલ્પના અંતર્ગત પચાસથી વધુ સ્ટોલ રાખવામાં આવ્યા છે. આ મેળાના ઉદ્ઘાટન પ્રસંગે ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, મનપા કમિશનર મનીષ ગુરવાની, ડેપ્યુટી કમિશનર સંજયકુમાર રામાનુજ, મેહુલભાઈ દેસાઈ, ડીપીટીના ડેપ્યુટી ચેરમેન નીલાભ્ર દાસગુપ્તા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારતના થીમને અનુલક્ષીને ગાંધીધામ મહાનગરપાલિકા તથા દીનદયાલ પોર્ટ ઓથોરિટી કાંડલાના સંયુક્ત ઉપક્રમે ગાંધીધામમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટરમાં એક સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળો આજથી અ, ચાલુ થઈને અને વીસમી સુધી આ મેળો ચાલુ રહેશે. મેળામાં ડેલી કોઈને કોઈ સાંસ્કૃતિક, સ્થાનીય અ, લોકકલાને પ્રમોટ કરતા કાર્યક્રમો પણ ગોઠવવામાં આવ્યા છે. અહીંયા પચપન કરતાં વધુ સ્ટોલ્સ, જેમાં imitation jewellery, plants, handicraft, art arts art products, આ બધાનો એમાં સમાવેશ થાય છે. તો હું મીડિયાના મારફતે લોકોને અપીલ કરવા માંગુ છું કે આ એક મેળો સ્વદેશી પ્રોડક્ટ્સને, સ્વદેશી આર્ટિસન્સને તક પૂરી પાડી રહ્યું છે. આપ લોકોને વધુમાં વધુ સંખ્યામાં એમાં જોડાવવું જોઈએ.
स्वदेशी मेला दो हज़ार पच्चीस का शुभारंभ हुआ है गांधीधाम में। ये मेला जो है, हमारे ऑनरेबल एम एल ए मालती बेन, यहाँ के म्यूनिसिपल कमिश्नर और पोर्ट के द्वारा आयोजित किया गया है। और हमारे माननीय प्रधानमंत्री जी का जो स्वप्न है कि हमें आत्मनिर्भर बनना है और विकसित भारत बनाने का वही एक मार्ग है। और वोकल फॉर लोकल के मार्ग से होते हुए हम अपने सारे जो यहाँ के कारीगर हैं, हमारे यहाँ के जो जितने भी अ, कारीगर भाई बहन हैं, उनके द्वारा बनाए हुए चीज़ों को ख़रीदें, उसको अपने जीवन में उसका इस्तेमाल करें और इस इस चीज़ को स्थापित करें कि हम अपने बनाए हुए चीज़ों को इस्तेमाल करके अपनी चीज़ों पर आत्मनिर्भर होकर विकास के पथ पर अग्रसर हो सकते हैं। इसके लिए दीनदयाल पोर्ट भी कमिटेड है। अभी हाल ही में इसी पथ पर हमने भारत का पहला one megawatt green hydrogen plant को भी कमीशन किया है, जो एनर्जी इंडिपेंडेंस के पथ पर एक अग्रसर होने वाला स्टेप है। और उसी क्रम में स्वदेशी मेले में भी दीनदयाल पोर्ट ने भागीदारी की और इसका हमें अत्यंत हर्ष है। हम आशा करेंगे कि ये मेला और बड़ा हो और आने वाले समय में हम इसको और बड़ा कर पाएँ और और सफल कर कर पाएँ। धन्यवाद।
આજે ગાંધીધામ મધ્યે ગાંધીધામ કોર્પોરેશન તેમજ દીનદયાલ પોર્ટના સંયુક્ત ઉપક્રમે આપણા અત્યારે જ્યારે તહેવારોના દિવસો ચાલી રહ્યા છે, નવરાત્રિ માં જગદંબાની આરતી કરતા અત્યારે પૂર્ણ થઈ ને હવે દિવાળીના દિવસોની શરૂઆત થઈ રહી છે, ત્યારે આપણા કચ્છના કારીગરોને એક સ્ટેજ મળે અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સ્વપ્ન છે, એમનું જે સ્લોગન છે વોકલ ફોર લોકલ, આત્મનિર્ભર ભારત બને એ દિશામાં સ્થાનિક લોકોને રોજગારી મળે માટે આજે તારીખ સાતથી કરી અને વીસ તારીખ સુધી સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્વદેશી મેળામાં આપ જોઈ શકો છો, અનેક પ્રકારની ચીજવસ્તુઓ, એ કપડાં હોય અથવા અનેક બીજી ઘર સજાવટની વસ્તુઓ હોય, આપણા ફૂટવેર હોય, અનેક પ્રકારની વસ્તુઓ જે હકીકતમાં આપણે ત્યાં જ બને છે અને લોકો મહેનતથી આત્મનિર્ભર બનવા માટેનો એક પ્રયત્ન કરી રહ્યા છે, એમને સહયોગ કરવા માટે આ સ્વદેશી મેળાનું આયોજન થયું છે. હું કોર્પોરેશન તેમજ પોર્ટ બંનેને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને આભાર પણ માનું છું કે સ્થાનિક લોકોના તહેવારોમાં ઉત્સાહવર્ધન કરવા માટે અને જે આપણા જન લોકો છે એમને એક જ જગ્યાએથી દરેક પ્રકારની સ્વદેશી વસ્તુ મળી રહે એ દિશામાં જ્યારે સુંદર મજાનો આ પ્રયાસ કર્યો છે, ત્યારે હું ગાંધીધામની તમામે તમામ જનતાને અપીલ કરું છું કે ચોક્કસથી એક વખત આ સ્વદેશી મેળાની વિઝિટ કરો અને આપણા જે કારીગરો છે, જે મહેનત કરી રહ્યા છે અને સ્વદેશીની વાત આપણે જ્યારે દેશ અને વિદેશ સુધી મૂકવા જઈ રહ્યા છે ત્યારે એમને આપણે સહયોગ કરીએ અને આ જ્યારે વીસ તારીખ સુધી ચાલવાનું છે તો વધુ ને વધુ લોકો અહીં વિઝિટ કરે એ સર્વેને મારી પ્રાર્થના છે.
મેમ, હજી છે ને ઈ કોમર્સ વેબસાઇટ ઉપર શોપિંગ વધતી જાય છે અને લોકો હજી ઓનલાઈન શોપિંગ વધારે કરતા જાય છે. વોકલ ફોર લોકલ માટે તમે શું અપીલ કરવા માંગો છો?
મેં મારા પહેલા પણ મારા વક્તવ્યમાં એ વાત કરી કે હું દરેક લોકોને અપીલ કરું છું, આજે જ્યારે મોબાઈલના એક ટચથી બેઠા બેઠા આપણને કોઈ વસ્તુ ચોક્કસ મળી જશે, પરંતુ જ્યારે સ્વદેશીની વાત લઈને આપણે લોકોની વચ્ચે જશું અને લોકો પાસેથી જઈને ખરીદી કરશું ત્યારે એ વેપારીના ચહેરા પર જે સ્મિત હશે એ તમને ઘરે બેઠા બેઠા નહીં જોવા મળે. એક આત્મસંતોષ પણ મળશે અને એક આપણને ખુશી પણ મળશે કે આપણે આપણા સ્થાનિક લોકોને એમના ઉત્સાહમાં વર્ધન કરી રહ્યા છીએ. એટલે ફરી એકવાર આપ સૌના ચેનલના માધ્યમથી હું દરેકને અપીલ કરવા માંગુ છું કે એક વખત ચોક્કસથી વિઝિટ કરો અને આપણું જે આત્મનિર્ભર બનવા માટેનું જે સ્વપ્ન છે, જે પ્રધાનમંત્રી શ્રીએ સ્લોગન આપ્યું છે વોકલ ટુ લોકલ, આપણે સૌ સાથે મળીને જો આ પ્રયત્ન કરશું તો સાચા અર્થમાં એ સાર્થક બનશે અને જે આપણા ભાઈ બહેનો એ દિશામાં કાર્ય કરી રહ્યા છે, જે કારીગરો મહેનત કરી રહ્યા છે, એમને પણ પ્રોત્સાહન મળશે.